નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. અને ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે મકર સંક્રાંતિના પર્વની. અને મકર સંક્રાંતિનો જે આ પર્વ છે, એમ તો ઉત્તરાયણનો પર્વ જેને કહેવામાં આવે છે, લોકો પતંગ ચગાવવા સુધી જ ઘણા બધા એને સીમિત સમજતા હોય છે, પરંતુ આ ઉત્તરાયણનો પર્વ, આ મકર સંક્રાંતિનો જે પર્વ છે તેને દાન પુણ્યનો તહેવાર પણ કહેવામાં આવે છે, કારણ કે આ તહેવારમાં દાન પુણ્યનું ખૂબ જ મહત્વ હોય છે. મકર સંક્રાંતિના દિવસે લોકો પોતાની રીતે દાન કરતા હોય છે અને એની સાથે જ આજના એટલે કે મકર સંક્રાંતિના આ પર્વના દિવસે ખાસ કરીને દરેક રાશિ પ્રમાણે લોકોને અલગ અલગ દાન કરવાનું મહત્વ રહેલું છે. આ મકર સંક્રાંતિના પર્વની સાથે ઘણી બધી માન્યતાઓ જોડાયેલી છે, જેના વિશે આજે આપણે વાત કરીશું ને તેની સાથે જ આપ સૌને પણ જણાવવાનો પ્રયાસ કરીશું કે આપની રાશિ કઈ છે, તો આપની રાશિ પ્રમાણે કઈ વસ્તુઓનું દાન કરવાથી આપને ફાયદો થઈ શકે છે. અને જે કોઈ રાશિ હોય, એટલે કે મેષથી મીન રાશિ સુધીના જેટલા પણ અક્ષરો આવતા હોય છે, અક્ષરો પ્રમાણે તમારે શું દાન કરવું જોઈએ મકર સંક્રાંતિના દિવસે, કઈ રીતે, કયા સમયમાં, તેના વિશે આજે આપને જણાવીશું. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે હરિપ્રસાદ મહારાજ. મહારાજ, આપનું સ્વાગત છે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં.
ખૂબ ખૂબ આભાર આપનો, Gujarat ન્યૂઝનો. આ મકરસંક્રાંતિ પર્વ, ઉત્તરાયણ પર્વ 2026, એની સર્વ વાલા દર્શક મિત્રોને શુભકામનાઓ.
મહારાજ, સૌથી પહેલાં આજે જ્યારે વાત કરી રહ્યા છે મકર સંક્રાંતિના પર્વની, ત્યારે પહેલાં હું તેના મહત્વ વિશે ઈચ્છીશ કે આપ લોકોને જણાવો કે મકર સંક્રાંતિનો આ પર્વ માત્ર પતંગ ચગાવવાનો જ તહેવાર નથી, પરંતુ કઈ રીતે આ તહેવારને દાન પુણ્યનો તહેવાર પણ માનવામાં આવે છે.
બિલકુલ, મકરસંક્રાંતિ, આ ઉત્તરાયણ, સ્નાન, દાન, ખાન અને પાનનો આ પર્વ ઉત્સવ આપણે આ Gujarat માં નહીં પણ આખા ભારત વર્ષમાં આ મનાવવામાં આવે છે. કોઈ જગ્યાએ પોંગલના નામે આ ઉત્સવ પ્રચલિત છે, કોઈ જગ્યાએ મકર સંક્રાંતિના નામે, કોઈ જગ્યાએ લોહડીના નામે આ ઉત્સવ પ્રચલિત છે. પણ આ પર્ટિક્યુલર એક જ દિવસે, એક જ તારીખે ઉજવવામાં આવતો આ દિવસ એટલે કે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, જે 14મી જાન્યુઆરીએ જ આપણે ઉજવીએ છીએ. અને એ જ દિવસે માઘ સ્નાન ગંગાજીના કિનારે, યમુનાજીના કિનારે, નર્મદાજીના કિનારે, પ્રયાગરાજમાં પણ એવું કીધું છે, માઘ સ્નાન એક નાનો કુંભ મેળા જેવું આયોજન પણ થાય છે. હા, તો આમાં સ્નાનનું પણ એટલું મહત્વ છે અને દાનનું પણ એટલું મહત્વ છે. એટલે આ મકર સંક્રાંતિના પર્વમાં, ઉત્તરાયણના પર્વમાં લોકો દાન પણ કરતા હોય છે, નદી કિનારે જઈ સ્નાન પણ કરતા હોય છે અને પોતાના ઘરમાં પણ તેલનું સ્નાન એટલે કે તલના તેલનું સ્નાન કરતા હોય છે. તલના દાણા પાણીમાં નાખીને એનું પણ સ્નાન કરતા હોય છે. અને તલનું દાન, તલના લાડુ, એનું દાનનું મહત્વ છે. રાશિ પ્રમાણે પણ અલગ અલગ દાનનું વિશેષ મહત્વ બતાવ્યું છે. આ મકર સંક્રાંતિ એટલે હું આ Gujarat ન્યૂઝના માધ્યમથી હું કહેવા માંગીશ કે સૂર્યનારાયણની ઉપાસનાનો દિવસ એટલે મકર સંક્રાંતિ. આકાશે અધ્ધર ઊંચી ઉડાન ઉડવાનો દિવસ એટલે કે આ મકર સંક્રાંતિ ઉત્તરાયણ. સૂર્યનારાયણ સૂર્યદેવ દક્ષિણ ધ્રુવ ગોલાર્ધ પરથી ઉત્તર ધ્રુવ ગોલાર્ધ પર જાય છે, એટલે એને ઉત્તર અયન એટલે કે ઉત્તર દિશા તરફ પ્રયાણ કર્યું એવું કહેવામાં આવે છે. આ ઉત્તરાયણમાં એવું કીધું છે, મહાભારતની કથા, રામાયણની કથા, પુરાણમાં અને ઉપનિષદમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે સીતારામ પતંગ ઉડાવઈ એટલે કે પતંગિયા. આ શિયાળાની ઋતુ હોય તો પતંગિયા ઉપરથી એનું પતંગ નામ રાખ્યું છે, એટલે આપણે પતંગ પણ ઉડાવતા હોઈએ છીએ. અને મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના આ દિવસે ભીષ્મ પિતામહે પોતાના પ્રાણ છોડ્યા હતા. કારણ કે એવું કહેવામાં આવે છે કે ઉત્તર અયન જે વિષ્ણુ ભગવાનનો આ મહિનો બતાવવામાં આવે છે, એટલા માટે આ ઉત્તરાયણનો પર્વ સંપૂર્ણ ભારત વર્ષમાં, અને એમાંય આપણા અમદાવાદીઓ તો પતંગના બધા એટલા બધા રસિકો હોય છે કે અગાઉ મહિનો મહિનો અગાઉ આ તૈયારી કરતા હોય છે દાનની, સ્નાનની, અને આકાશમાં ધાબે ચડીને ઉપર અગાસીએ ચડીને સૂર્યનારાયણના દર્શન કરવાની, પતંગ ઉડાવવાની ખૂબ જ સુંદર મજાની તૈયારીઓ કરતા હોય છે.
જી જી બિલકુલ, અને તેની સાથે જ દાન પુણ્યની પણ તૈયારીઓ શરૂ કરશે મહારાજ. ત્યારે આપણે આજે લોકોને જણાવીશું કે મકર સંક્રાંતિના દિવસે કઈ રાશિના જાતકોએ શેનું દાન કરવું. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે પ્રથમ રાશિ મેષ રાશિથી, કે જેમાં અ, લ અને ઈ આ શબ્દો આવે છે, એટલે કે અ, લ અને ઈ થી શરૂ થતા જે પણ નામો છે એ નામોએ મકર સંક્રાંતિના દિવસે શું દાન કરવું જોઈએ?
મેષ રાશિવાળા જાતકોએ આ મકર સંક્રાંતિ ઉપર એવું કહેવામાં આવ્યું છે કે એનો સ્વામી મંગળ છે, એટલે લાલ રંગનું લાલ તલ હોય તો એનું દાન કરવું જોઈએ, લાલ વસ્ત્રનું દાન કરવું જોઈએ, ગોળનું દાન કરવામાં આવે છે. વિશેષ પ્રકારે મસૂરની દાળ, લાલ વસ્ત્રનું દાન આ મકર રાશિવાળા મકર સંક્રાંતિના દિવસે જો મેષ રાશિવાળા જાતકો દાન કરે, એટલે કે 14 તારીખે બપોરે 3:08થી એવું કીધું છે, મકર સૂર્ય રાશિ, સૂર્ય રાશિ મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલે સૂર્ય દર 15 દિવસે, દર 15 તારીખે એક મહિનો મકર રાશિમાં રહે, એટલે ત્યારબાદ ધન રાશિ એટલે કે ધનારકમાંથી અત્યારે મકર રાશિમાં આવ્યા, તો ધનારક સૂર્ય હતો, હવે મકર સંક્રાંતિ સૂર્ય આવ્યો, તો હવે 15 ફેબ્રુઆરી સુધી એ મકર સંક્રાંતિમાં રહેશે. એટલે આ મકર સંક્રાંતિ ઉત્તરાયણના દિવસે, ત્યારબાદ કુંભ સંક્રાંતિ આવશે મકર સંક્રાંતિ પછી. તો આ મકર સંક્રાંતિના દિવસે મેષ રાશિવાળા જાતકોએ લાલ રંગનું દાન કરવું જોઈએ, લાલ વસ્ત્રનું દાન કરવું જોઈએ.
લાલ તલનું દાન કરવું જોઈએ. તલની અંદર એવું કીધું છે ગુપ્ત દાન, એટલે કે આપણે તલના લાડુ બનાવીએ એમાં સિક્કો નાખીને, ઘણા કોઈ 1 રૂપિયાનો, કોઈ 5 રૂપિયાનો, કોઈ સોનાનો, કોઈ ચાંદીનો, એ વસ્તુ ગુપ્તદાન પણ કરતા હોય છે.
જી
તો આ મેષ રાશિવાળા જાતકોએ લાલ વસ્ત્રનું દાન કરે તો એને ઉત્તમમાં ઉત્તમ આ 2026 એના માટે શુભ વર્ષ, એના માટે એવું માનવામાં આવે છે કે શુભ થાય, આખું વર્ષ એના માટે સફળ થાય, એના માટે નવી પ્રગતિ અને સમૃદ્ધિ લઈને આવે છે.
જી બિલકુલ. તો આ હવે વાત કરીએ આપણે મેષ રાશિની, તો વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેમાં આવે છે બ, વ અને ઉ. તો જો આપનું નામ પણ બ, વ અને ઉ થી શરૂ થાય છે તો આપે શું દાન કરવું જોઈએ એ પણ સાંભળીએ. જી મહારાજ, તો વૃષભ રાશિના જાતકોએ મકર સંક્રાંતિના શુભ દિવસે શું દાન કરવું જોઈએ?
વૃષભ રાશિના જાતકો મકર સંક્રાંતિના દિવસે જેમનો સ્વામી શુક્ર છે, અક્ષર બવઉ છે, આપે કહ્યું એ પ્રમાણે બિલકુલ, તો શુક્ર સ્વામીવાળાએ સફેદ વસ્ત્રનું દાન કરવું જોઈએ, ચોખાનું દાન કરવું જોઈએ, દૂધ દહીં બનાવેલી વસ્તુ એની મીઠાઈનું દાન કરવું જોઈએ. જો મીઠી વસ્તુનું દાન કરે, એટલે કે આ ગોળના બનાવેલા મમરાના લાડુ હોય એનું દાન કરે, તો શુક્ર એનો સ્વામી હોવાથી સફેદ વસ્ત્રનું દાન કરવામાં આવે તો વૃષભ રાશિવાળા જાતકો ઉત્તમમાં ઉત્તમ ફળ પ્રાપ્ત કરે છે. વૃષભ રાશિવાળા નહીં, એવું કીધું છે, મનોકામના પૂરી થાય છે. અને આવનારું નવું વર્ષ જો આ સફેદ વસ્ત્રનું દાન કરે, મમરાના લાડુનું દાન કરે, ચોખાનું દાન કરે, દહીં દૂધ બનાવે, દહીં દૂધથી બનાવેલી મીઠાઈનું દાન કરવામાં આવે તો આવનારું આ નવું વર્ષ 2026 જાન્યુઆરીથી લઈને આવતી જાન્યુઆરી એટલે કે આખું ડિસેમ્બર 2027 ઉત્તરાયણ સુધી એવું કીધું છે કે એને એવું ફળ મળે, સૂર્યનારાયણ એને તેજ આપે, શુક્ર ભગવાન એને કાયમ હસતા રાખે અને સૂર્યનારાયણ એને આયુષ્ય, આરોગ્ય અને ઐશ્વર્ય પ્રદાન કરે છે.
ઓકે, જી બિલકુલ. તો હવે વાત કરીએ મિથુન રાશિની. શું કહેશો મિથુન રાશિ માટે મહારાજ? મકર સંક્રાંતિના આ પર્વ પર મિથુન રાશિના જાતકોએ શું દાન કરવું જોઈએ જેથી કરીને એમનો જે આવનારો સમય છે તે ખૂબ જ સફળ રહે? અને મિથુન રાશિમાં આવે છે ક, છ અને ઘ.
છ અને ગ. મિથુન રાશિવાળા જાતકોએ મગનું દાન કરવામાં આવે છે. મિથુન રાશિવાળા જાતકો એનો સ્વામી બુધ હોવાથી લીલા વસ્ત્રનું દાન કરે, મગનું દાન કરે, લીલા શાકભાજીનું જો દાન કરે તો અવશ્ય એને આ સફળતા મળે છે. પોતાના અટકી ગયેલા કામ એ પૂરા થાય છે. જો મિથુન રાશિવાળા જાતકો જેના અક્ષર ક, છ અને ઘ છે એ લીલા રંગના વસ્ત્ર પહેરે, કોઈ ગરીબોને લીલા રંગના પતંગનું દાન કરે તો બી ચાલે, એ લીલા રંગના પતંગ ઉડાવે તો બી ચાલે, લીલા શાકભાજીનું દાન કરે તો બી ચાલે, અને લીલા વસ્ત્ર પહેરીને નદીમાં પાણીમાં એ વિસર્જન કરે તો પણ એને ઉત્તમમાં ઉત્તમ ફળ મળે છે. આવનારું વર્ષ એના માટે મંગલમય અને ખૂબ જ સારી, એવું કીધું છે કે ખૂબ જ સારી શુભકામનાઓ સાથે એનું આ મંગલ વર્ષ એનું પરિપૂર્ણ થાય છે.
હા જી બિલકુલ. તો હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોએ મહારાજા મકર સંક્રાંતિના પર્વ પર શું ધ્યાન રાખવું જોઈએ, શું દાન કરવું જોઈએ, જેથી કરીને એમનો આવનારો સમય પણ ખૂબ જ સરસ થઈ શકે, એ લોકો સફળ થઈ શકે. કર્ક રાશિમાં આવે છે બહુ ઓછા નામ જે ડથી શરૂ થતા હોય છે અને હ, બીજું હ, તો આ લોકોએ શું દાન કરવું જોઈએ?
હતી બિલકુલ ડ અને હ અક્ષર પરથી જેનો નામનો અક્ષરનો પ્રારંભ થતો હોય તો ચંદ્ર રાશિ ડ અને હ અક્ષર અને કર્ક રાશિનો સ્વામી પણ ચંદ્ર છે.
જી
તો સાયંકાલે એવું કીધું છે કે ચંદ્રદેવના દર્શન કરવા જોઈએ એણે. મકર સંક્રાંતિએ સાયંકાલે સૂર્ય અસ્ત સૂર્યના દર્શન કરવા જોઈએ એને.
જી
ચંદ્ર સ્વામી હોવાથી એ પણ સફેદ વસ્ત્ર પહેરીને જો સૂર્યનારાયણનો પ્રકાશ લે, સૂર્યનારાયણના કિરણો જે ઉર્જા છે એને ગાયત્રી કહેવામાં આવે છે, ગાયત્રી મંત્રનો જપ કરે અને સફેદ વસ્તુનું દાન કરે, દૂધ દહીંથી બનાવેલી મીઠાઈનું દાન કરે, એ સિવાય ચોખાનું દાન કરે, મમરાના લાડુનું પણ દાન કરે તો અવશ્ય આ કર્ક રાશિના જાતકો માટે ઉત્તમમાં ઉત્તમ આ વર્ષ સાબિત રહેશે અને એની દરેક મનોકામના પરિપૂર્ણ થશે.
જી જી જી. તો કર્ક રાશિ માટે આ હતી ખાસ વાત કે તેમની દરેક મનોકામના આવી રીતે પૂર્ણ થઈ શકે છે. મહારાજ, સિંહ રાશિના જાતકોએ પર્વ પર શું દાન કરવું જોઈએ, જેમાં આવે છે મ અને ટ.
સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે અને સૂર્યની ઉપાસનાનો જ આ પર્વ છે. તો સિંહ રાશિવાળા મ અને ટ અક્ષર પરથી જેનું નામ છે એ લોકોએ સૂર્યનારાયણની ઉપાસના કરવી જોઈએ. દાન કરવા માટે તો મસૂરની દાળ છે, શ્રીફળનું દાન છે, લાલ ફળનું દાન છે, તલનું દાન છે, આ તો અવશ્ય કરવું જ જોઈએ. એ સિવાય સૂર્યાય નમઃ એ મંત્રનો જપ કરવો જોઈએ, કારણ કે આ એનો સ્વામી પણ સૂર્ય છે, એટલે સિંહ જેવી એવું કીધું છે, સિંહ રાશિ એટલે સિંહ જેવો એમનો સ્વભાવ છે કે માનવામાં આવે છે. તો જો સિંહસ્થ સિંહ રાશિવાળા આ મકર સંક્રાંતિ ઉપર, કારણ કે એનો સ્વામી પણ સૂર્ય છે, તો સૂર્યનારાયણના જે 12 નામ છે એ 12 નામનું સ્મરણ કરીને 12 પ્રકારના દાન કરે, એટલે કે 12 લાડુ તલના બનાવીને જો એ આપે તો બારે બાર મહિના એના સારા જાય છે.
હમ
અથવા તો એવું કહેવામાં આવ્યું છે કે સૂર્યનારાયણના 7 ઘોડાઓ છે, એ 7 ઘોડાઓના 7 વાર, એ સાતે સાત વાર એના સારા જાય, કારણ કે સૂર્ય એ પહેલો વાર છે, કારણ કે રવિવારથી બધા વારનો પ્રારંભ થાય છે, એટલે સિંહ છે એ પાંચમી રાશિ છે.
હમ હમ
તો સિંહ રાશિવાળા જાતકોએ આ ઉત્તરાયણના દિવસે જો તે મસૂરની દાળનું દાન કરે, લાલ વસ્ત્રનું દાન કરે, તો અવશ્ય એનું આવનારું વર્ષ આ 2026 વર્ષ મંગલમય બને, એની દરેક મનોકામના પૂરી થાય, એના ધારેલા દરેક કામ થાય અને એને અવશ્ય સફળતા મળે છે.
જી જી બિલકુલ મહારાજ. તો હવે વાત કરીએ આપણે કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોએ શું દાન કરવું જોઈએ, જેમાં આવે છે પ, ઠ અને અણ. ઠ અને અણથી બહુ ઓછા નામ હોય છે, પ થી નામ હોય છે, તો શું એ લોકો દાન કરી શકે છે, એમણે શું દાન કરવું જોઈએ જેમની કન્યા રાશિ છે?
કન્યા રાશિવાળા જાતકો એનો સ્વામી બુધ હોવાથી લીલા રંગના વસ્ત્ર ધારણ કરી એ લોકોએ લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ. લીલા શાકભાજી સાથે ધાન્યમાં મગનું દાન કરવું જોઈએ. મગના લોટનો એવું કીધું છે કે લાડવો બનાવી એની અંદર ધન ગુપ્તદાન કરવું જોઈએ.
જી,
એની અંદર એક સિક્કો પધરાવી ગુપ્તદાન કરવામાં આવે તો એવું કીધું છે કે ધન આ ધનારક પછી જે આ મકર સંક્રાંતિનો જે પર્વ આવ્યો તો કન્યા રાશિના જાતકો માટે એવું કીધું છે કે ઉત્તમમાં ઉત્તમ ફળ મળે છે. કારણ કે કન્યા રાશિ છે એ સૂર્યની સૌથી નજીકની રાશિ માનવામાં આવી છે. સૂર્ય અને બુધ હંમેશા જોડે હોય છે, તો વાણી એને સારી મળે, સારા ઓરા એટલે એણે કીધું કે સારી પર્સનાલિટી એને પ્રાપ્ત થાય, કારણ કે સૂર્ય તેજસ્વી છે. એટલે જો કન્યા રાશિવાળા જાતકો આ મકર સંક્રાંતિમાં સૂર્યદેવની ઉપાસના કરે, સૂરજનારાયણને જલ અર્પણ કરે, સૂર્યનારાયણની પાછળ લીલા શાકભાજી સાથે મગનું દાન કરે તો એને પણ તેજસ્વીતા પ્રાપ્ત થાય છે, સારું આયુષ્ય અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. અને બુધ એ વાણીનો પણ દેવ છે, એટલે એને સારી નિર્મળ વાણી પણ પ્રાપ્ત થાય છે, સારી વિદ્યા પણ પ્રાપ્ત થાય છે. એટલા માટે કન્યા રાશિના જાતકોએ લીલા શાકભાજીનું દાન સાથે સાથે ધાન્યમાં મગનું દાન કરવું જોઈએ,
એટલે મારે જો કરવું હોય તો લીલા શાકભાજીનું દાન કરવું જોઈએ, કારણ કે મારી કન્યા રાશિ છે.
દાન અવશ્ય કરવું જોઈએ.
તો હવે આપણે તુલા રાશિની વાત કરીએ, જેમાં આવે છે ર અને ત. તુલા રાશિના જાતકોએ આ મકર સંક્રાંતિના પર્વ પર શું દાન કરવું જોઈએ જેથી કરીને એમને પણ આવનારા સમયમાં ખૂબ જ સફળતા મળે?
તુલા રાશિવાળા જાતકો જે તોલી તોલીને કામ કરતા હોય છે એને તુલા કહેવામાં આવે છે. એટલે એને બરોબર માપ સાથે પોતાના વજન જેટલું તલનું દાન અથવા તો તેલનું દાન કરવું જોઈએ.
હમ હમ
કારણ કે તુલા રાશિવાળા જાતકો એનું આપણે જે સિમ્બોલ જોઈએ તો એ પણ એક ત્રાજવા જેવું છે. તો એ એના નિયમ પ્રમાણે તુલા રાશિવાળા મનુષ્યો જો એવું કીધું છે કે અત્તર સ્પ્રેનું દાન કરે તો અવશ્ય એના માટે આ આવનારું વર્ષ મંગળમય શુભકારી બને છે. તુલા રાશિવાળા જાતકો સફેદ વસ્ત્ર પહેરી સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરે, સફેદ કપડાનું દાન કરે, મમરાનું ચોખાનું દાન કરવામાં આવે, દૂધ દહીંથી બનાવેલી મીઠાઈનું દાન કરવામાં આવે, ગળી અને ખાટી વસ્તુ એટલે કે બોર છે, જામફળ છે, એનું પણ જો દાન કરવામાં આવે, ફળ ફ્રૂટનું દાન જો ગરીબોને કરવામાં આવે, સાત ધાનનો ખીચડો એ પણ આપણે આ સનાતન સંસ્કૃતિમાં એવું કીધું છે, સાતે સાત વાર સારા જાય એટલે એના માટે સાત ધાનનો ખીચડો હોય છે, એનો શુક્ર બળવાન થાય છે. એટલે તુલા રાશિવાળાઓએ તોલીને પોતાના વજન જેટલું એનો સાત ભાગ કરવાના, એટલે સાતે સાત ધાન બધા ભેગા કરી અને એના પોતાનું વજન 50 કિલો થતું હોય તો એ પ્રમાણે 70 કિલો વજન હોય તો બધા 10-10 કિલો ધાન ભેગા કરી એ સાત ધાન્યનું દાન કરવું જોઈએ. તો શુક્ર સ્વામી અને તુલા રાશિવાળા જાતકો માટે આ 2026માં પોતાના દરેક ધારેલા કામ સફળ થાય છે. કારણ કે શુક્ર પણ, શુક્ર આદિત્ય એ ઘણા સંયોગથી જોડે હોય છે, એટલે સૂર્ય અને શુક્ર પણ ઘણા બધાની કુંડલીમાં એક સાથે આવતા હોય છે.
જી
અને સૂર્ય શુક્ર જો સાથે હોય તો વિવાહમાં વિલંબ ન થાય અને એને દરેક મનોકામના પૂરી થાય, કાયમ ચહેરો એનો હસતો રહે, ખીલેલો રહે. એટલે જે કોઈ આ ખીચડો ખાય છે, ખીચડાનું દાન કરે છે, તો એ પણ એના જીવનમાં કાયમ આનંદ અને પરમાનંદ રહે છે.
જી જી બિલકુલ, તો એ લોકોએ ખીચડો ખાસ કરીને દાન કરવું જોઈએ.
દાન કરવું જોઈએ બિલકુલ.
હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં આવે છે ન અને ય. તો ન અને યથી જેમના પણ નામ શરૂ થતા હોય એ લોકોએ આ પર્વ પર શું દાન કરવું જોઈએ સફળતા માટે, એની સાથે જ ખુશીઓ માટે?
વૃશ્ચિક રાશિવાળા મનુષ્યો આ મકર સંક્રાંતિ ઉપર ઉત્તરાયણના દિવસે ગણપતિની પૂજા કરવી જોઈએ. લાલ વસ્ત્ર પહેરી અગાસીએ આકાશમાં અધ્ધરે કેસરી સૂર્યના દર્શન કરવા જોઈએ. મસૂરની દાળ, લાલ શાકભાજીનું દાન કરવું જોઈએ. લાલ ફળ, લાલ રંગના વસ્ત્ર પહેરી લાલ ચાંદલો કરવો જોઈએ. જો વૃશ્ચિક રાશિવાળા મનુષ્ય આ પ્રમાણે સાયંકાલે, એટલે કીધું છે 3:08 પછી જેવું સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે તો જો ગણપતિ દાદાનું સ્મરણ કરે, ગણપતિ દાદાની પૂજા કરે, અથવા તો કોઈ પણ દેવીના મંદિરે કે ગણેશજીના મંદિરે જઈને લાલ ગોળ એનું દાન કરે તો વૃશ્ચિક રાશિવાળા મનુષ્યોને એવું કીધું છે ધારેલા દરેક કાર્ય સફળ થાય છે. તેના જીવનમાં અમંગલ થતું નથી. જે અમંગલ થવાનું હોય એ અટકી જાય છે, કારણ કે મંગળ એનો સ્વામી છે અને મંગળનો રંગ પણ લાલ રંગ છે. એનો સ્વભાવ પણ રક્તાંબરમ રક્તવર્ણમ રક્તગંધામ લેપનમ. સૂર્યનારાયણ પણ એવું કીધું છે કે એ પણ કેસરી અને લાલ રંગના હોય છે. તો ધ્યેય સદા સવિતૃમંડલ મધ્યવર્તી નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટ કેયુરવાન મકર, મકર સંક્રાંતિ જ્યાં મકર કુંડલવાન કિરીટી હારી હિરણમય. એ લોકોએ કુંડળ પણ, કુંડળનું દાન કરે, એટલે કે કાનમાં પહેરવાના કુંડળ હોય તો એનું પણ જો દાન કરવામાં આવે, લાલ વસ્ત્રનું દાન કરવામાં આવે, લાલ ગોળનું દાન કરવામાં આવે તો વૃશ્ચિક રાશિવાળા મનુષ્યનું અમંગલ થતું નથી, કાયમ એનું મંગલ થાય છે.
જી બિલકુલ મહારાજ. અને તો આ વાત કરીએ વૃશ્ચિક રાશિની. હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકોને જો ધન જોઈતું હોય, સફળતા જોઈતી હોય તો તે લોકોએ આ પર્વ પર શું દાન કરવું જોઈએ? જેમાં આવે છે ભ, ધ, ફ અને ઢ.
બિલકુલ. આ હવે ધન સંક્રાંતિ પછી હવે મકર સંક્રાંતિ આવે છે. ધનારક પછી હવે આ મકર સંક્રાંતિ, મકર સંક્રાંતિ પછી આવશે કુંભ સંક્રાંતિ, પછી આવશે મીનારક.
હમ
એમ કરતા કરતા ચૈત્ર માસ આવે એટલે આપણું એક વર્ષ પૂરું થયું કહેવાય.
હમ
આ શિશિર ઋતુમાં શિશિર અને વસંત ઋતુનો સંગમ એટલે કે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ. તો આ ધન રાશિ હવે ધનમાંથી સૂર્ય બહાર નીકળીને હવે મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલે ધન રાશિવાળા માટે આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે હવે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં આવે છે. એટલે તેણે ધન રાશિવાળા જાતકોએ પીળા વસ્ત્રનું દાન કરવું જોઈએ, કેળાનું દાન કરવું જોઈએ, પીળા ફળફ્રૂટનું દાન કરવું જોઈએ. ચણાની દાળ છે, તુવેરની દાળ છે, તેનું જો દાન કરે તો એને આયુષ્ય મળે છે, સારી આરોગ્ય મળે છે. કારણ કે ધન રાશિ આ શિયાળામાં ગઈઢાઓનો દુશ્મન કહેવામાં આવે છે ઠંડી.
હમ
વૃદ્ધોનો દુશ્મન કોણ? તો કે ઠંડી. એટલે કે આ ઠંડીની મોસમ હોય, ઋતુ હોય ને, એટલે એમાં જે 80 વર્ષના જે વૃદ્ધો હોય એ તો ગુરુના ગુરુ કહેવાય. એટલે એનો સ્વામી ગુરુ છે, એટલે એણે 11 10મી રાશિ પાર કરી છે, તો આ એ લોકોનો દુશ્મન છે ઠંડી. તો એટલે એ લોકોએ ખાસ તલના તેલથી સ્નાન કરવું જોઈએ. તલના તેલનું સ્નાન કરે અને આ મકર સંક્રાંતિ ઉપર ધન રાશિવાળા પીળી વસ્તુનું દાન કરે, ચણાની દાળનું દાન કરે, તો ધન રાશિવાળા જાતકો માટે આરોગ્ય એવું કીધું છે કે એનું સારું રહે છે, કોઈ જાતની બીમારી એનામાં આવતી નથી. કારણ કે સૂર્ય છે એ આરોગ્ય આપવા વાળા છે. સૂર્યનારાયણ છે, આરોગ્યમ ભાસ્કરાદિ છે. કોઈ પણ પ્રકારની બીમારી હોય તો સૂર્યદેવની ઉપાસના કરવામાં આવે તો મુક્ત થઈ જાય છે. એટલે ઠંડીને દૂર કરવા માટે પણ આકાશ માર્ગે આપણે સૂર્યનારાયણના કિરણો લેતા હોઈએ છીએ, તો સૂર્યનારાયણનું દાન ધનરાશિવાળાએ કરવું જોઈએ.
જી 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 બિલકુલ. જી જી બિલકુલ બિલકુલ. મકર રાશિ કે જેમાં આવે છે ખ અને જ, એ લોકોએ શું દાન કરવું જોઈએ?
મકર રાશિવાળા જાતકો ખ, જ અને જ્ઞ, જ્ઞાનેશ્વર પણ જેનું નામ હોય, તો એ લોકોએ પણ મકર રાશિ માનીને કાળા રંગનું આંજણ કરીને, કાળા રંગના વસ્ત્ર પહેરીને, અડદના દાળ, અડદના ધાન્ય છે તો એનું પણ દાન કરવામાં આવે છે.
હમ જી
કાળા તલ હોય તો કાળા તલનો લાડુ બનાવીને એની અંદર સોનાનું, ચાંદીનું, તાંબાનો સિક્કો નાખીને ગુપ્ત દાન કરવામાં આવે તો સૂર્યનારાયણનો દીકરો છે શનિ, સૂર્યનારાયણનો પુત્ર શનિદેવ છે, શનિદેવનો ભાઈ યમરાજ છે, સૂર્યનારાયણનો દીકરો યમરાજ છે.
જી
એટલે સૂર્યનારાયણ આખા જગતનું પાલન અને પોષણ કરે છે, તો શનિદેવની એને પનોતી લાગે નહીં. જો મકર રાશિવાળા જાતકો કાળા રંગના કપડાં પહેરે, કાળા રંગના તલનું એવું કીધું છે કે લાડુ બનાવીને દાન કરે, ગરીબોને વિશેષ પ્રકારે દાન કરે, કાળા કૂતરાને ખવડાવે, કાગડાને ખવડાવે. આ મકર સંક્રાંતિ પર ગાયને ખવડાવવાનું ખૂબ મહત્વ છે. તો કામળી ગાય હોય એને કામધેનુ કહેવામાં આવે છે. મોટા શિંગડાવાળી ગાય હોય તો એ ગૌ પૂજન કરીને ગાય માતાને એવું કીધું છે કાળા તલનો લાડુ ખવડાવે અથવા તો કાળા તલની અંદર ગુપ્તદાન કરે, કોઈ ગરીબોને એ અર્પણ કરે તો શનિની પનોતી પણ લાગતી નથી, શનિદેવના પણ આશીર્વાદ મળે છે, સાથે સાથે એને એના પિતાના પિતૃઓના પણ આશીર્વાદ એને પ્રાપ્ત થાય છે.
જી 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 બિલકુલ. હવે વાત કરી લઈએ આપણે કુંભ રાશિની. ગ, સ, શ અને શ જેમાં આવે છે, એ લોકોએ શું દાન કરવું જોઈએ?
કુંભ રાશિ, કુંભમાં એવું કીધું છે કુંભનું દાન કરવું જોઈએ. પહેલા તો કુંભ રાશિવાળા જાતકોએ કલશનું દાન કરવું જોઈએ. અને આ માઘ મહિનામાં જ્યાં કુંભ ભરાયો હોય ત્યાં આગળ ગોદાવરી, ગંગા, ક્ષિપ્રા આ બધી નદીઓની અંદર સ્નાન કરવું જોઈએ. વિશેષ પ્રકારે કાળા તલનો લાડુ બનાવીને, એનો સ્વામી પણ શનિ છે એટલે કાળા રંગનું દાન તો કરવું જ જોઈએ. અડદની દાળ એનું પણ દાન કરવું જ જોઈએ. આંજણ આંખમાં લગાવવી જોઈએ. તો આ કુંભ રાશિવાળા જાતકો જો કુંભમાં દૂધ ભરીને જો સૂર્યનારાયણને અર્પણ કરે તો પણ એવું કીધું સૂર્યનારાયણને અર્ઘ્ય આપે. કુંભની અંદર માટીનો ઘડો લઈને કુંભ રાશિવાળા જાતકો અંદર તેલ ભરીને, તલ ભરીને અથવા તો એની અંદર કોઈ પણ સાત ધાનનો ખીચડો ભરીને એ કુંભની અંદર દાન કરવામાં આવે, કોઈ મંદિરે મૂકવામાં આવે, શનિદેવનું મંદિર હોય અથવા તો હનુમાન દાદાનું મંદિર, આ બે મંદિરે જો મૂકવામાં આવે તો કુંભ રાશિવાળા જાતકો માટે ઘડો ભરીને શુભકામનાઓ આ વર્ષમાં લાવશે અને કુંભ રાશિવાળાના દરેક કાર્યો આ વર્ષમાં સિદ્ધ થશે.
જી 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 જી
આવનારું વર્ષ કુંભ રાશિવાળા માટે મંગલમય થશે.
જી બિલકુલ. તો હવે અંતિમ રાશિ મીન રાશિ, દ, ચ, થ અને જ થી જેમના નામ શરૂ થાય છે મહારાજ, એ લોકોએ આ પર્વ પર શું દાન કરવું જોઈએ સફળતા માટે અને ખુશીઓ માટે?
મીનનો સ્વભાવ છે માછલી, મત્સ્ય, તો મીન રાશિવાળા જાતકોએ પહેલા તો માછલીને ખવડાવવું જોઈએ. મીન રાશિવાળા જાતકોએ ગોળનું દાન કરે. મીન રાશિવાળા જાતકો પીળા વસ્ત્ર ધારણ કરીને ચણાની દાળ, તુવેરની દાળ, અને એની બનાવેલી કોઈ પણ વસ્તુ જો ગરીબોને ખવડાવવામાં આવે.
જી
ચણાની દાળ આપણે ખીચડીમાં પણ આપણે ચણાની દાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કારણ કે સાતે સાત વાર રેમ્બો જેને કહેવાય, મેઘધનુષમાં જે રંગ હોય છે સાત રંગ હોય છે, એવી રીતે 7 દિવસના 7 રંગ છે અને આઠમો કોઈ રંગ નથી.
જી
એટલે આ સપ્તરંગી જીવન, સાતે સાત રંગ જીવનમાં એને પ્રાપ્ત થાય. પણ મીન રાશિવાળા જાતકો જો પાણીનું દાન કરે, જળ એ જીવન છે, એટલે મીન રાશિ મત્સ્ય જ એનું અવતાર છે, એટલે કે મત્સ્ય પાણીમાં જ રહે છે. જો જલનું દાન કરે, સૂર્યનારાયણને તો જલ રોજ અર્પણ કરવાનું જ હોય છે અને સૂર્યની જ ઉપાસનાનો આ દિવસ છે, આકાશે અધર જોવાનો આ દિવસ છે, એટલા માટે સૂર્યનારાયણની ઉપાસના કરે, પીળા વસ્ત્રનું દાન કરે. મીન રાશિવાળા જાતકો ચણાની દાળનું દાન કરે, પીળા ફળ અને ફૂલ જો પોતાના ગુરુજીને, માતા પિતાને, સંતાનોને, ગરીબોને જો ખવડાવે, પીળા એવું કીધું છે કે ગોળ પણ પીળા રંગનો હોય છે, કાળા રંગનો પણ આવતો હોય છે, પણ પીળા રંગનો ગોળ લઈ અને ગાયને જો ખવડાવવામાં આવે તો પણ મીન રાશિવાળા જાતકોનું આવનારું વર્ષ મંગલમય બને છે.
જી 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 હમ જી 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 બિલકુલ. જી બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ મેષથી મીન રાશિના તમામ જાતકો માટે શું સારું છે, શું દાન કરવાથી એ લોકોને અપાર સફળતા મળી શકે છે, આવનારો સમય એમની માટે ખૂબ જ સુખાકારી થઈ શકે છે, તેના વિશે આપે જણાવ્યું કે ગોળ, તલ કે પછી લાલ કાપડ કે પછી લીલા શાકભાજી શું આપની રાશિ પ્રમાણે આપની માટે ખૂબ જ સરસ છે, તેના વિશે સૌ લોકોને જણાવ્યું આપે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર મહારાજ. સમય અહીંયા સમાપ્ત થાય છે. અમારી સાથે જોડાવા બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર Gujarat ન્યૂઝનો, વાલા દર્શક મિત્રોનો, અને આ મકર સંક્રાંતિ પર્વની સર્વને શુભકામના.
તો આજે ડે સ્પેશિયલમાં વાત કરી છે મકર સંક્રાંતિ પર રાશિ પ્રમાણે શું દાન કરવાથી મહાપુણ્ય મળી શકે છે. આપની રાશિ પ્રમાણે આપે પણ સાંભળી લીધું હશે કે આપને શું દાન કરવું જોઈએ જેથી કરીને આપને પણ આ પુણ્ય મળી શકે. તો ત્યારે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.